ભણેલી નહીં અને પાછી દેખતી નહીં એટલે મને ના ખબર હોય ને તમે ભણેલા નહીં ચલો અહીંયા મફત પકોડી છે એવું હેડો હેડો ઓ ભાઈ આ ભણેલા નહીં આમનો પકોડી ખવડાય અચ્છા તો તમે અભણ છો એમ ને તો તો ખવડાવી જ દો ને અભણને ને તો મફત ખવડાવવાની અમારે અભણે એ ને દેખાતું ઈ નહીં મનતો અરે રોમ રોમ ભગવાન ભગવાન साजू मॅडम मोफत सेट ला पासा शरम ना राखता हा नाही ना मोदो हा आलो नाही बाई ले ले अरे नाही ले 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 अला बाई मेल ले